ભગવાન મંદિરમાં જઈને કંઈ મતલબ નહીં હવે. ભગવાન નહીં મળવાનું. મંદિરમાં જઈશું ને તો એ ભગવાન નહીં મળે. ખાલી આવા જીવોની સેવા કરી લઈશું ને તો ભગવાન મળશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ઘણા સમયથી લાઈવ નથી થઈ, ફેસબુકમાં અપડેટ નથી આપી. અત્યારે છે આપણે આપણી ગૌશાળાએ, જ્યાં આગળ આપણે એકદમ બીમાર ગાયો લાવીએ છીએ, જેને અપંગ છે, અશક્ત છે, એવી બીમાર ગાયોને અહીંયા લાવીને એની સારવાર કરવામાં આવે છે અને દેખરેખ કરવામાં આવે છે. આપણે એવી ગૌશાળાએ આવ્યા છે. બહુ ટાઈમ થયો અને હું લાઈવ નથી થઈ, અપડેટ નથી આપી, અને આજે હું પોતે બી 15 દિવસે આવી છું, તો થયું કે લાવો આપ તમને સૌને અપડેટ આપી દઈએ. તો સૌથી પહેલાં તો જે લોકો નવા છે એમના માટે આપણે જણાવીએ કે આ યુવા સ્વરાજ ફાઉન્ડેશન હેઠળ અહીંયા યુવા સ્વરાજ ગૌધામ, જ્યાં આગળ બીમાર ગાયો જે નિરાધાર છે, જેનો કોઈ માલિક નથી અને એ બીમાર છે, એક્સિડન્ટ થયો છે, એક્સિડન્ટથી પીડિત છે, અશક્ત છે, અપંગ છે, એવી ગાયોને આપણે અહીંયા લાવીને એમની સારવાર, દેખરેખ અને ભરણપોષણ કરતા હોઈએ છીએ. વિડીયોને સૌથી પ્રથમ તો પોતપોતાના આઈડીમાં, વોટ્સઅપ ગ્રુપોમાં શેર કરો, એટલે જેથી વધુ લોકો લાઈવમાં જોડાય. સોરી, અત્યારે ડબલ વાતાવરણ ચાલી રહ્યું છે, સિઝન ડબલની છે. કેવી રીતે તો એ પણ હું તમને કહું. બપોરે અહીંયા આગળ બહુ જ ગરમી પડે છે, બહુ જ અતિશય ગરમી પડે છે, અને સાંજ પડતા જ અહીંયા આગળ બહુ જ ઠંડી પડે છે, જે અસહ્ય હોય છે. એટલે આ ડબલ ઋતુની અંદર ગાયોને સંભાળવી ખૂબ અઘરી પડી જાય છે. આની અંદર ઘણા બધા પ્રોબ્લેમ્સ બી આવતા હોય છે. આપણે ઘણું એવું જોવું પડ્યું કે ગાયોનું ટેમ્પરેચર આપણે મેન્ટેન નતા કરી શકતા. અત્યારે સ્ટેબલ છે બધું, ધીમે ધીમે બધું કરી રહ્યા છે, ડેવલપ કરી રહ્યા છે. હવે પરિસ્થિતિ એવી આવી છે કે ગાયોના કેસ બહુ વધી રહ્યા છે, બહુ જ ક્રૂરતાવાળા કેસો આવે છે, અઢળક એવા ખરાબ કેસો આવે છે, જેમાં આપણે હાથ પર હાથ બાંધીને બેસી રહેવું પડે છે. આપણે કંઈ કરી શકતા નથી. બહુ જ એટલે છેલ્લી કન્ડિશનમાં ગાયો આપણી પાસે આવતી હોય છે. અને એમાં પ્રોબ્લેમ એવી થઈ છે કે આપણે જે જગ્યા છે એ હવે નાની પડે છે. જેમ કે આપણે તમને ખબર છે કે આપણે તાત્કાલિક ધોરણે ગોડાઉન કરાવ્યું હતું અને એ ગોડાઉનની અંદર હાલ બહુ ઘાસ આવતું નથી, ઓછું પડે છે. જેટલી ગાયો છે એ પ્રમાણે આપણે સ્ટોક નથી કરી શકતા, અઘરું પડે છે. એટલે બહુ બધું ચેન્જિંગ કરવાનું છે. હાલ તમને બતાવી દઉં.
આપણે આ બે શેડ કરાવ્યા હતા. એક આ સાઈડનો જે શેડ છે એની અંદર ટોટલી સૌથી બીમાર ગાયો હોય એને રાખીએ છીએ. રિકવરી બાદ આપણે આમાં રાખીએ છીએ. પણ જે સાજી ગાયો થઈ ચૂકેલા છે એના માટે આપણી પાસે કોઈ વ્યવસ્થા છે નહીં, અઘરું પડે છે. અહીંયા મોટો શેડ બનાવવાનો આપણો પ્લાનિંગ છે. અહીંયાથી લઈને છેક સુધીનો આખી જગ્યા કવર કરીને મોટો શેડ બનાવવો છે, જેની અંદર ડિપાર્ટમેન્ટ પાડીને આપણે ગાયોને રાખી શકીએ સ્ટેપ બાય સ્ટેપ અને એને વધારે સારી રીતે સાચવી શકીએ. પ્લસ આ જે ગોડાઉન તમે જોઈ રહ્યા છો, આ બહુ જ નાનું પડી રહ્યું છે. એક ગાડી ગઠ્ઠા જ આવી રહ્યા છે. એના માટે પછી આપણે નાનું એક ટેમ્પરરી કર્યું હતું, પણ આ બી ઓછું પડે છે, આ બી ભરાઈ જાય છે. પછી લીલું ઘાસ રાખવા માટે બી જગ્યા રહેતી નથી. એટલે આ બી ગોડાઉન મોટું કરવાની ગણતરી છે, અહીંયાથી આખું પેક કરવાની પ્લાનિંગથી બધું જ હવે કરવું છે. અત્યારે જેટલી કેપેસિટી હતી, જેટલો સહયોગ પ્રાપ્ત થતો તે પ્રમાણે ધીમે ધીમે આપણે કરી રહ્યા છીએ અને એ પ્રમાણે જ ગૌશાળા ચાલી રહી છે. દવાઓનો ખર્ચ, એમનું ભરણ પોષણ, દાણ, પાપડી, ગોળ, પછી લીલું ઘાસ આપણે પરચેસ કરીને લાવીએ છીએ. અત્યારે થોડું ઘાસ છે એ અને બીજું આપણે પરચેસ કરીને લાવતા હોઈએ છીએ, જે અહીંયાથી બહુ દૂરથી લાવવું પડે છે. એના ટ્રાન્સપોર્ટનો ખર્ચ ઘાસ કરતાં પણ વધારે આવતો હોય છે. પ્લસ ગાયોને જ્યારે આપણે રેસ્ક્યુ કરીને જે ભાઈઓ મૂકવા આવતા હોય, લેવા મૂકવા, એને અહીંયા રાખવા આવતા હોય, ત્યારે જે ભાડું હોય છે એ ભાડું પણ આપણે આપતા હોઈએ છીએ. પછી જ્યારે કોઈ ગાય દેવ પામતી હોય છે તો એની અંતિમ વિધિ માટેનો જે ખર્ચ થતો હોય છે એ બી આપણે આપતા હોઈએ છીએ. એટલે ઘણા બધા એક્સપેન્સો છે અને એની ઉપર આપ સૌનો સહયોગ પણ ઘણો ઓછો મળી રહ્યો છે. અને એની પાછળ આપણે અત્યારે બહુ બધા ખર્ચા પણ છે, પણ એ ખર્ચામાં સૌથી મોટો ખર્ચો એ રીતનો છે કે આપણે મોટું ગોડાઉન કરવું છે, જેથી આપણે વધારે ગાયો માટે ઘાસચારાનો ને એ બધો સ્ટોક કરી શકીએ અને મોટું શેડ કરવો છે, જેથી આપણે બધી જ ગાયો માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટ પાડીને એની અંદર વ્યવસ્થા કરી શકીએ કે સાજી જે ગાયો છે એને ઇન્ફેક્શન ના લાગે, જે બીમાર ગાયો છે એનું, અને બીમાર ગાયો છે એ જલ્દીથી રિકવર થઈ શકે, એ રીતના ડિપાર્ટમેન્ટ પાડીને આપણે વ્યવસ્થિત રીતે વ્યવસ્થા કરવી છે. પણ એનો ખર્ચ ખૂબ વધુ હોય છે. એસ્ટિમેટ આપણે કઢાવ્યું છે, એ નેક્સ્ટ લાઈવમાં કે નેક્સ્ટ અપડેટમાં આગળ આપણને તમને જણાવીશું. અમારાથી થાય છે એટલું અમે કરીએ છીએ, પણ આપ સૌથી થોડીક અપીલ છે, વિનંતી છે કે એમાં થોડોક સહયોગ આપજો, જેથી આપણે વધારે ગાયો લાવી શકીએ. અત્યારે કન્ડિશન એ રીતની થઈ ગઈ છે કે બીમાર ગાયો માટે જગ્યા પૂરતી છે નહીં.
તો આપણે ખુલ્લામાં તો એમને બીમારને ના રાખી શકીએ, એટલે બહુ અઘરું પડી રહ્યું છે હાલ, કેમ કે બધા એક્સપેન્સ સાથે લઈને આપણે બાંધકામનું પણ એક્સપેન્સ મેનેજ કરવાનું હોય છે. ઘણા બધા ખર્ચા છે. અહીંયા આગળ માટી પૂરણ બી કરવાનું છે. ચોમાસામાં તમે બધાએ જોયું હશે, બહુ જ ખરાબ પરિસ્થિતિ થઈ હતી. અહીંયા તાજું પૂરણ હોવાને લીધે બહુ જ તકલીફ પડી હતી અમને. અત્યારે હવે 6 એક મહિના કોઈ તકલીફ નહીં પડે, પણ એની પહેલાં વ્યવસ્થા કરવી પડશે. પછી શેડની અંદર પણ જે આપણે માટી નખાવી પડે, જેનાથી ગાયોને પ્રોબ્લેમ ના પડે, કેમ કે આપણે મોટાભાગની પથારીવશ ગાયો આવતી હોય છે. હું તમને હમણાં બતાવીશ શું પ્રોબ્લેમ ફેસ કરવો પડે છે અમારે. એના માટે બી જ માટી આપણે અલગથી નખાવી પડતી હોય છે, એનો બી એક્સપેન્સ અલગ હોય છે, એ બી કરાવવાનું છે. પછી હવે તમને ગાયોની કન્ડિશન પણ બતાવું. વિડીયોને વધુથી વધુ શેર કરજો, લાઈવને વધુથી વધુ શેર કરજો. આ અપડેટ ખાલી તમારા માટે છે, કારણ કે અત્યાર સુધીનું જે કંઈ બી કાર્ય કર્યું છે, જેટલી પણ ગાયોએ અહીંયા આગળ સેવા લીધેલી છે, જેમનું ભરણ પોષણ થઈ રહ્યું છે, સોશિયલ મીડિયાના એટલે કે તમારા સહયોગથી જ મળેલું છે, તમારા સહયોગથી થઈ રહ્યું છે. તો તમને હવે ગાયોની કન્ડિશન પણ બતાવું. બહુ જ ખરાબ પરિસ્થિતિ છે. ગઈકાલે જે એક કેસ આવ્યો છે, તમે વિચારતા હશો કે આ અવાજ ક્યાંથી આવે છે, તો અવાજ એવું આવે છે કે ત્યાં આગળથી લીલું ઘાસ કટિંગ થયું છે. લીલું ઘાસ કટિંગ થયું છે એટલે એ ઘાસને આપણે ઝીણું કટિંગ કરી રહ્યા છે. મશીનથી કટિંગ કરી રહ્યા છે, જેથી બધી ગાયોને આપણે ખવડાવી શકીએ. હવે આવીએ ગાયોની કન્ડિશન ઉપર. તો ગઈકાલે જ એક કેસ આવ્યો, બહુ આમ વિચિત્ર કેસ કહેવાય આ. બળદ છે. હવે આ બળદ એ રીતનો બળદ છે કે એના જે રોડ ઉપર તમને બધાને ખ્યાલ હશે કે સિટીની અંદર જે નાનો નાનો વેપાર કરતા હોય છે, ડુંગળી બટાકાનો કે શાકભાજીનો, ફ્રૂટ્સનો એનો વેપાર કરતા હોય, ત્યારે જે ગાડું લઈને નીકળે ને એ ગાડામાં બળદ હોય છે જોડે, બળદ ગાડું લઈને અમુક વેપાર કરતા હોય છે. એમાંનું એક બળદ આપણા ધ્યાનમાં આવ્યું છે, નિકોલથી ભાઈ શ્રી મૂકી ગયા એને. રોડ ઉપર એમને મળ્યું હતું એકદમ ખરાબ કન્ડિશનની અંદર. હું એની કન્ડિશનનો વિડીયો બી અલગથી પોસ્ટ કરીશ, પણ અત્યારે હું તમને બતાવું, એ બળદને જગ્યાએ જગ્યાએ એને બોડી ઉપર મેગેટ્સ પડી ગયા છે, એટલે કે કીડા પડી ગયા છે. અને સાથે એનો જે પગ છે એ પગ તૂટી ગયો છે, એટલે આપણે એનો પગ કાપવો પડશે એને બચાવવા માટે, કેમ કે અંદર પરું થઈ ગયું છે, સતત પરું બહાર નીકળી રહ્યું છે, એટલે પગ કાપવો પડશે. અને હવે એનું ઓપરેશન બી અત્યારે કરવાનું છે. પણ એટલી ખરાબ પરિસ્થિતિ છે એની, આપણને ત્યારે ખબર પડી કે એના પગની અંદર છે ને, જો આ બળદ છે. આ એની પીડા જુઓ, કેટલું દુઃખ છે, એની આંખોમાં કેટલી કરુણા છે. એના શરીર ઉપર આ એક્સિડન્ટ થયો હતો, શરીર ઉપર ઘા વાગેલા છે. આ આખા શરીર ઉપર આ બધા ઘા વાગેલા છે, એને સ્કીન ફાટી ચૂકી છે. આ જો, એની સ્કીન બધી ઠેર ઠેર બધી જગ્યાએથી ફાટી ચૂકી છે. આ એનો બાથરૂમનો ભાગ છે. અહીંયાથી અમે બહુ બધા કીડા કાઢ્યા છે, હજી બી કીડા તમને દેખાતા હશે. આ અંદરથી કીડા નીકળી રહ્યા છે. પ્લસ આ જે જોઈ શકો છો, અહીંયાથી પગ એનો તૂટી ગયો છે. આ જગ્યાએથી આ પરું નીકળી રહ્યું છે. આ પરું નીકળી રહ્યું છે, એને પગ તૂટી ગયો છે, હાડકું બહાર આવી ગયું છે. આ માલિકીનો છે, જે વેપાર કરવા માટે જે બળદ રાખતા હોય ને, આ એ બળદ છે. અને એક્સિડન્ટ થયો ને એટલે એને ફેંકી દીધો રોડ ઉપર, રોડ સાઈડમાં પડ્યો હતો. અને આપણા ગ્રુપના ભાઈ છે, એમને દેખાયો અને અહીંયા લઈને આવ્યા, ગઈકાલે જ આવ્યો હતો. એટલે કેટલા સ્વાર્થી લોકો છે, આખી જિંદગી એના જોડે વેપાર કરાવડાવ્યો, ગમે ત્યાં એને સિટીમાં ફેરવ્યું, અને જ્યારે એની સાચેમાં સેવા કરવાની આવી ને એટલે એને ફેંકી દીધું. પછી આ એક ગૌ માતા છે, આ બી આપણા ડોગ બાઇટના કેસમાં આવ્યું છે. ડોગ બાઇટ તો ના કહેવાય, આખું ફાડી જ ખાધેલું છે. જો, ટોટલી બધું ફાડી ખાધેલું છે. આ હોર્ન કેન્સર છે, શિંગડું તૂટી ગયું છે, હોર્ન કેન્સર છે, એનું બી ઓપરેશન કરવાનું છે. પછી બીજી બે ગાયો બહાર બીજા શેડમાં છે. લોકો કેટલા સ્વાર્થી થઈ ગયા છે, કોઈને રાખવું નહીં હોતું, કઈ કરવું નહીં હોતું. માણસાઈ લોકો નામથી મરી જ ગઈ છે. તમે શું કહેવું હવે મારે? એક આપણે વૃદ્ધાશ્રમની અંદર શિક્ષણ જ કલ્યાણ સંકુલમાં જોવું, કોઈને મા બાપ રાખવા નથી, અને જેને આપણે મા માનીએ છીએ બીજાને માને નહીં રાખવો. આમ ભગવાન મંદિરમાં જઈને કઈ મતલબ નહીં. હવે ભગવાન નહીં મળવાનું, મંદિરમાં જઈશું ને તો ભગવાન નહીં મળે. ખાલી આવા જીવોની સેવા કરી લઈશું ને તો ભગવાન મળશે. માણસાઈ બતાવી દઈશું ને તો ભગવાન મળશે. આ છે અને માટી ખસી જવાની પ્રોબ્લેમ છે. આ ગાયને બી એ જ પ્રોબ્લેમ છે. આ આપણે ત્યાં જે બચ્ચાનો જન્મ થયો હતો પૂનમ, એ પૂનમની મમ્મી છે, એની થોડીક કન્ડિશન ખરાબ છે. આપણે એને બચાવવાનો બી ટ્રાય કરીએ છીએ.
કન્ડિશન ખરાબ એટલે છે કે એનું ફ્રેક્ચર હજી જોઈન્ટ નથી થયું. હવે જોઈએ છે શું કરી શકે છે. ડૉક્ટર સાહેબ બીજી ગાયોની તપાસ કરી રહ્યા છે. ચલો તમને પૂનમ બતાવીએ. પૂનમ બહુ જબરી થઈ ગઈ છે. પૂનમ, એ પૂનમ, પૂનમ કોઈને કોઈ જોડે નજીક નહીં આવવા દેતી. આ બાજુ આપણો લાલો બેઠો છે, એને બી મટવા આવ્યું છે. આ ભાગમાં પરું થતું તો એ પરું સુકાવા માંડ્યું છે, મટી ગયું છે. એટલે થોડુંક થોડુંક આવે છે અહીંયાથી, એ બી મટી ગયું છે. અને હવે તો લાલો ખાતો બી થઈ ગયો છે. એને માતાનું દૂધ નહોતું મળતું એટલે થોડોક અશક્ત થઈ ગયો હતો, પણ હવે પૂનમની મમ્મી છે એનાથી હવે દૂધ મળવા માંડ્યું છે, એટલે એ બી થઈ ગયું ને જોડે જોડે ખાતો બી થઈ ગયો છે, એટલે સ્ટેબલ છે. અહીંયા કૂતરાઓની બી બહુ પ્રોબ્લેમ હોય છે, એટલે બચ્ચાઓ અત્યારે હમણાં અંધારું થવા આવશે એટલે બધા જ જે નાના બેબીઝ છે બધા અંદર જતા રહેશે શેડમાં. એટલે કહેવાય કે શેડ હજી બહુ જ નાનો પડી રહ્યો છે આપણને. આ સુહાની છે, બજરંગ છે. બજરંગ છે જે હોર્ન કેન્સરમાં આપણી પાસે આવ્યું તો મટી ગયું છે એને. આ એક્સિડન્ટના કેસમાં આવ્યું હતી. આ સુહાની છે. બીજી એક ગૌ માતા છે, એને બી સાધારણ નાનું ઓછું ફ્રેક્ચર છે, મટી જશે, એને બી રિકવર થઈ જશે. હા, પાછળના પગમાં ફ્રેક્ચર છે, એને લાવ્યા છે આપણે. આ નડિયાદ પીપલગ બાજુમાંથી આવ્યું છે, પીપલગ સાઈડથી. બીજી આપણી બધી ગાયો ત્યાં આગળ ફરી રહી છે. રિકવરી સ્ટેજવાળી બધી, એટલે રિકવર થઈ ગયેલી ગાયો છે જેને આપણે છૂટી મૂકી દઈએ છીએ, છૂટી જ ફરે છે. બાજુથી લીલું ઘાસ કટિંગ થયું છે એટલે આપ્યું જ બધાને. આ બધી જ ગાયો કંઈક ને કંઈક પ્રોબ્લેમના કારણે અહીંયા આવેલી છે અને સાજી થઈ ગયેલી છે. જેમ કે આ જે ગાય છે એનો પગ આવો જ છે, ફ્રેક્ચર થયું હતું એન્ડ then joint થઈ ગયું છે, પણ અપંગ છે ટૂંકમાં. બીજી ગાયોની જેમ સ્પીડમાં એ ચાલી ના શકે, દોડી ના શકે. આપણે વિડીયો મૂક્યો તો રાધિકાનો પગની બંને ખરીમાં પ્રોબ્લેમ હતી, અત્યારે એકદમ કમ્પ્લીટ સાજી થઈ ગઈ છે.
સોરી, થોડીક તબિયત ખરાબ છે એટલે આવું રહેશે, અવાજમાં થોડોક પ્રોબ્લેમ આવ્યો છે. એટલે શેડના કારણે ઘણી તકલીફ પડતી હોય છે. આ બધી ગાયોને આપણે બહાર રાખવા માટે મજબૂર બન્યા છે, કેમ કે શેડની અંદર જગ્યા રહી નથી. બીમાર ગાયો અને સાજી ગાયો આપણે એક ના રાખી શકીએ, એટલા માટે અલગ રાખીએ છીએ. વિડીયોને વધુથી વધુ શેર કરજો અને આશા છે તમે સહયોગ કરશો. આ એક અપડેટ આપવા માટે આપને લાઈવ કર્યું હતું. વિડીયોને શેર કરજો. અંદર લીલો ઘાસનું કટિંગ થઈ રહ્યું છે, જેથી આ બીમાર ગાયો છે એને આપણે ખવડાવવું પડતું હોય છે, એટલે એમને ખવડાવી શકીએ. તો તમને એ પણ બતાવી દઉં. આપણે અત્યારે આ જે ગોળી પડી છે, આ ઘોડી અત્યારે નાની પડી રહી છે આપણને, એટલે બીજી ઘોડીની જરૂર છે. પછી પથારીવશ ગાયોને એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવા માટેની જે નાની ઘોડી આવે છે એની જરૂર છે. પછી લીલું ઘાસ કટિંગ કરવા માટે આપણે મશીન લાવી દીધું છે, એટલે એની કોઈ પ્રોબ્લેમ નથી. પણ જો કદાચ તમે એને દાતા બનવા ઈચ્છતા હોય એ મશીનના, તો પણ તમે બની શકો છો. એનાથી ઘણો બધો ટેકો મળી જશે. દવાઓ માટે બી જો તમે સહયોગ કરવા ઈચ્છતા હોય, દાણ પાપડીનો બી સહયોગ કરવા ઈચ્છતા હોય, તો પણ મારો કોન્ટેક્ટ કરી શકો છો. કોમેન્ટની અંદર તમને નંબર, કોન્ટેક્ટ નંબર આપી દઈશ. આઈડીની અંદર પણ મારો કોન્ટેક્ટ નંબર મેન્શન જ હોય છે. વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને મારું કામ, આપણી ગૌશાળાનું કામ કેવું લાગ્યું, હજી શું કરવાની જરૂર છે, કેવી રીતે કરવાની જરૂર છે, તમારી સલાહની જરૂર છે તો તમે જરૂરથી આપજો કોમેન્ટના માધ્યમથી. અને અહીંયા મુલાકાત લેવાનું ભૂલતા નહીં, ચૂકતા નહીં. જય ગૌ માતા, જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ.